ડીસા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી તસ્કરોને મોકળું મેદાન મળી ગયું હોય તેમ વિવિધ વિસ્તારોમાં ચોરીઓને અંજામ આપીને પોલીસ તંત્રને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. ત્યારે ફરી એકવાર ડીસા શહેરમાં તસ્કરો બેફામ બન્યા હોય તેમ ડીસાના રત્નેશ્વર મહાદેવ મંદિરમાં તસ્કરોએ હાથફેરો કર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી, જેમાં આજે વહેલી સવારે તસ્કરોએ મંદિરની દાનપેટી તોડી રોકડ લઈને રફુચક્કર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. વળી આ જ મંદિરમાં ત્રીજી વાર ચોરીની ઘટના બનતા ભક્તોમાં આક્રોશ ફેલાયો છે. ત્યારે તસ્કરોએ ત્રીજી વાર ચોરીને અંજામ આપી પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો છે. ત્યારે ચોરીની ઘટના એ જ પોલીસના પેટ્રોલિંગ સામે સવાલો ઊભા કર્યા છે. ત્યારે સ્થાનિક રહીશો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી છે કે જેમ પહેલા પોલીસ પોઈન્ટ ફાળવ્યો હતો તેમ ફરીથી ડીસા શહેર દક્ષિણ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ પોઈન્ટ આપવામાં આવે તેવી લોકોની લાગણી સાથે માંગણી ઉઠી છે. વધુમાં જણાવ્યું હતું કે ત્રીજી વખત મંદિરમાં ચોરી કરી ફરાર થઈ જનારા આરોપીને ઝડપી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી પણ માંગ કરી છે.